નવસારીના ખુશ્બુ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ટોબેકો જાગૃતિ અંગે સેમિનાર યોજાયો હતો, જેમાં તમાકુ દ્વારા કયા પ્રકારનું નુકસાન થઈ શકે છે તે અંગે લોકોમાં જાગૃતિ આવે અને લોકો વ્યસન મુક્ત બને તે આશયથી આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
પહેલું સુખ તે જાતે નડિયાના વાક્ય થકી પહેલા સુખ અને પછી દુઃખ ભોગવવું, તે સાથે ટોબેકોનું સેવન કરવાને હવે ભલે સુખ આપતું હોય પણ પાછળ તે મહાકાય બીમારીનું દુઃખ આપે છે. પહેલા પૈસા ખર્ચી સુખ મેળવવાનું, ત્યાર પછી તેનાથી આવેલા દુઃખ માટે ઘર બહાર વેચવાના દિવસો આવે, તેના કરતાં અત્યારે સાવચેત લઈ ટોબેકો છોડી પરિવાર સાથે આનંદથી જીવવા સમજાવવા આજરોજ નવસારી ખુશ્બુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેમિનારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ નવસારી ખાતે સોની સમાજની વાડીમાં ખુશ્બુ ચેરિટેબલ ટ્રસ્ટ અને જિલ્લા પંચાયત નવસારી આરોગ્ય શાખા દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનો મૂળ હેતુ જે છે એ ગર્ભાશયના મુખનું કેન્સર, સ્તન કેન્સર અને ઓરલ કેન્સર એટલે કે મોઢાનું કેન્સર, આ ત્રણ કેન્સરો વિશે લોકોને જાગૃત કરવાનું, સાથે સાથે આજકાલ જે જંક ફૂડના કારણે નોન કોમ્યુનિકેબલ ડિસીઝ એટલે કે બિનચેપી રોગોનું પ્રમાણ વધતું જાય છે, જેવા કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયરોગની બીમારી અને ઓબેસિટી એટલે કે સ્થૂળતા, મેદસ્વીપણું, આ બધા રોગો વિશે પણ જંક ફૂડના ઉપયોગના કારણે આ બધી જે તકલીફો ઉપસ્થિત થાય છે એના વિશે લોકોને જાણકારી આપવી અને ખાસ કરીને સ્ત્રીઓની અંદર ત્રીસ વર્ષની ઉપરની ઉંમરની જે સ્ત્રીઓ છે એ સ્ત્રીઓની અંદર ગર્ભાશયના મુખનું કેન્સર અને સ્તન કેન્સરનું જોખમ વધારે રહેલું છે, તો એ લોકોને એના શરૂઆતના લક્ષણો વિશે જાણ કરવામાં આવશે અને એના માટે ડૉક્ટર નરેન્દ્ર ગજ્જર અને એમની પુત્રી ધરતી ગજ્જર અને ધ્વનિ ગજ્જર એ લોકો મારફતે આ સ્તન કેન્સર, ગર્ભાશયના મુખનું કેન્સર અને ઓરલ કેન્સર એના વિશે જાગૃતિ કરવામાં આવશે અને એના શરૂઆતના લક્ષણો વિશે જાણ કરવામાં આવશે. ત્યારબાદ બીજી ફેબ્રુઆરીના રોજ એના માટેનો સ્ક્રીનિંગ કેમ્પ પણ રાખવામાં આવેલો છે.
હું ડૉક્ટર ધરતી નરેન્દ્ર ગજ્જર, ચીખલી આશીર્વાદ હોસ્પિટલ સાથે સંલગ્ન જે મારું ડેન્ટલ ક્લિનિક આશીર્વાદ ડેન્ટલ ક્લિનિકમાં પ્રેક્ટિસ કરું છું. હું પોતે એમડીએસ છું અને મોઢાના મોઢામાં થયેલા વિવિધ ચાંદા, મતલબ કેન્સરની શરૂઆત કે જે પણ ચેન્જ હોય તમાકુ સંબંધિત ઉત્પાદનો વાપરવાથી મોઢામાં થયેલા જે ચેન્જ હોય, મોઢાના ફેસના જે સ્નાયુ હોય, ચહેરાના સ્નાયુ, જોઈન્ટ વગેરેના દુખાવા, એ વસ્તુમાં હું સ્પેશિયાલિસ્ટ છું. અને આજે અહીંયા કેન્સર મોઢાના ખુશ્બુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે કાર્યક્રમ આયોજવામાં આવ્યો એમાં મેં મોઢાના કેન્સર અંગે જાગૃતિ અને તમાકુ સંબંધિત ઉત્પાદનો વાપરવાથી જે મોઢાના કેન્સર અલગ અલગ પ્રકારના જે આખી પ્રક્રિયા છે, શરૂઆતથી લઈને ફૂલ ફ્લેજ ડેવલપ કેન્સર સુધીની, એ વિશે મેં બધાને માહિતી આપી.
જેમાં નવસારી આરોગ્ય વિભાગ દ્વારા પોસ્ટરો સાથે સમજૂતી આપનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું. તો પ્રોજેક્ટ દ્વારા વિસ્તૃત માહિતી પણ લોકોને આપવામાં આવી છે. Deepak Vasava, G twenty four news, Navsari.